ગઈકાલના ગુજરાતયુનીવર્સીટીએ વિદ્યાર્થીઓને મારવાનો બનાવ બન્યો હતો, તે આરોપીઓને ગણતરીના સમયમાં જ અમદાવાદ.
ગઈકાલે રાત્રે સાડા દસ વાગે ગુજરાતયુનીવર્સીટી પોલીસ સ્ટેશનમાં જે બનાવ બન્યો હતો અને જેની એફઆઈઆર થઈ હતી, એમાં વીસથી પચીસ લોકોના ટોળા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. એ આરોપીઓને પકડવા માટે જુદી જુદી નવ ટીમોની રચના કરવામાં આવી હતી. પાંચ ટીમો ઝોન ડીસીપી હેઠળ અને ચાર ટીમો ક્રાઇમ બ્રાન્ચની કામમાં લાગી હતી. એ આરોપીઓમાંથી બે આરોપીઓની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે, હિતેશભાઈ મેવાડા અને ભરતભાઈ પટેલ. અને બાકીના આરોપીઓ માટે અત્યારે પોલીસની શોધખોળ જે ચાલુ છે, ટેકનિકલ સર્વેલન્સ અને બીજી બધી પદ્ધતિઓથી પોલીસ અત્યારે એ આગળની કાર્યવાહી કરી રહી છે.